હવે અંત સમયે રામનું નામ મુખ પર ક્યારે આવે? આખું જીવન રામનું નામ લીધું હોય ને તો અંત સમયે રામનું નામ આવે. આખો કોઈ વિદ્યાર્થી આખું વરસ નિશાળમાં ભણે ને તો બોર્ડની પરીક્ષામાં વર્ષના અંતે સારું પેપર લખી શકે. તો આખું આખું વરસ જેનું વ્યર્થ ગયું એ પરીક્ષામાં પાસ ન થાય. એમ જેણે આખું જીવન રામનું નામ લીધું ન હોય ને એને અંત સમયે રામનું નામ મુખ પર ન આવે. આખું જીવન રામનું નામ ન લીધું હોય એને રામનું નામ મુખ પર ન આવે. અંતકાલે નારાયણ સ્મૃતિ. સુંદર મજાનું ધ્રુવ ચરિત્રની કથા છે. એના પછી પંચમ સ્કંદમાં અઠ્યાવીસ પ્રકારના નરકોનું વર્ણન છે. પછી નામનો મહિમા ગાવા માટે અજામિલનું ચરિત્ર, જેની જેની વાત આપણે બીજા દિવસ બીજા દિવસની કથામાં થઈ. અજામિલ નારાયણના નામે તરી જાય. વળી પાછું અંતકાલે નારાયણ સ્મૃતિ, અને એ અધમમાં અધમ અજામિલ પણ નારાયણનું નામ મુખ પર લે છે તો વૈકુંઠ ધામ પામે છે. છઠ્ઠા સ્કંદમાં નામનો મહિમા ગવાયો. સાતમા સ્કંદમાં પોતાના ભક્તનો વાણી યથાર્થ ઠરે, પોતાના ભક્તની આસ્થા યથાર્થ ઠરે. મેરા નારાયણ કહાં હૈ? કણ કણ મેં હૈ. મુઝ મેં નારાયણ, તુજ મેં નારાયણ, જહાં દેખું વહાં નારાયણ, સર્વ ખલુ ઇદમ બ્રહ્મ. આ સંસારનું એક એક તત્વ નારાયણનું જ રૂપ છે. પ્રશ્ન પૂછે હિરણાકશ્યપુ રૂપી નાસ્તિક શું પ્રશ્ન પૂછે છે? એમ તારો નારાયણ કણ કણમાં છે? તારો નારાયણ દરેક જગ્યામાં છે? હા પિતાજી, મારો નારાયણ બધે છે. તો આ થાંભલામાં તારો નારાયણ છે? આ સ્તંભમાં તારો નારાયણ છે? અને પ્રહલાદજી કહે છે, એવી ભરોસાથી, ભરોસાની મૂડી, ભરોસાની તાકાત અને ભરોસાના વચનથી પ્રહલાદજી કહે છે, હા પિતાજી, મારો નારાયણ આ સ્તંભમાંય છે, આ થાંભલામાંય મારો નારાયણ છે.
હવે જુઓ, ભક્તે તો કહી દીધું કે મારો નારાયણ આ થાંભલામાં છે. હવે ભક્તની જવાબદારી અહીંયા પૂરી થઈ જાય છે. ભક્તની જવાબદારી ત્યાં પૂરી થઈ જાય. હવે જવાબદારી ભગતના નાથની શરૂ થાય કે મેરે ભક્ત કી વાણી યથાર્થ હો, ઉસકી વાણી મિથ્યા ન હો, એની વાણી ફોક ન જાય, એની વાણી વ્યર્થ ન જાય અને એનો ભરોસો અકબંધ રહે અને એના વાણી ઉપર સમાજનો ભરોસો અકબંધ રહે. એટલે પોતાના ભક્તના ભરોસાને જાળવી રાખવા અત્યંત અદ્ભુત રીતે ન ભૂતો ન ભવિષ્યતિ, ન નર ન પશુ, ન દિવસે ન રાત્રે, ન ઘરની અંદર ન ઘરની બહાર, ન અસ્ત્રથી ન શસ્ત્રથી, ન ધરતી નીચે ન આકાશ ઉપર, ન અધર ન નીચે, આમ બધાય કાયદો જે બના હિરણ્યકશ્યપુએ નીતિમાં બ્રહ્માજીને વિધાતાને બાંધ્યા હતા, આનાથી ન મરું, તેનાથી ન મરું, ફલાણાથી ન મરું, તેનાથી ન મરું, એમ કાયદાની કોર્ટની બધી રીતે આમ વિધાતાને બાંધી નાખ્યો. પણ ઈશ્વર કોઈ કોર્ટમાં બંધાતો નથી, ઈશ્વર કોઈ કાયદાની બંધારણમાં બંધાતો નથી, ઈશ્વર સર્વ સ્વતંત્ર છે. એ સાબિત કરવા માટે અત્યંત ભૂતો ન ભવિષ્યતિ એવું વિકરાળ રૂપ સ્તંભ ફાળીને વૈશાખ સુદ ચૌદસના ભગવાન નરસિંહ રૂપે પ્રગટ્યા છે. બોલીએ નરસિંહ નારાયણ ભગવાન
કી જય.
ભક્તનો ભરોસો રહે. મારા ભક્ત કીધું થાંભલામાં છે, ભગવાન થાંભલામાંથી પ્રગટ્યા છે.